અમદાવાદ ખાતે હેલ્પ્સ ફાઉન્ડેશને આઠમ નિમિત્તે કુમારિકાઓને દાન ભોજન કરાવ્યું હતું. વાત કરીએ અમદાવાદ શહેરની, જેમાં શારદા વિદ્યા મંદિર અને બુદ્ધનગર સોસાયટી ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમદાવાદમાં હેલ્પ્સ ફાઉન્ડેશન છે એના દ્વારા આશો નવરાત્રી અષ્ટમી નિમિત્તે કુમારિકાઓને દાન અને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શારદા વિદ્યા મંદિર, સૈજપુર બોઘા અને બુદ્ધનગર સોસાયટી, નરોડા ખાતે યોજાયો હતો. આશો નવરાત્રી હિન્દુ સમાજમાં માતૃશક્તિની ઉપાસનાનો પવિત્ર ઉત્સવ છે. શાસ્ત્રો અનુસાર નવદુર્ગાની નવશક્તિઓની વ્યાસ જે છે એ કુમારિકાઓમાં હોય છે. તેથી નાની કન્યાઓને આમંત્રિત કરીને તેમનું પૂજન કરવું, ચરણ ધોઈ તિલક કરવું અને ભોજન કરાવવું એ દેવીની ઉપાસના કર્યા સમાન છે. માન્યતા મુજબ કુમારિકાઓને આદરપૂર્વક ભોજન અને દાન કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે, ત્યારે ભક્તોને સમૃદ્ધિ, સુખ, શાંતિ અને આરોગ્યના આશીર્વાદ પણ મળે છે. કુમારિકાઓને દાનમાં કન્યાઓ સાથે ભોજન, વસ્ત્ર, ફળ, શણગાર, દક્ષિણા અને અન્ય જરૂરી સામાન પણ અપાય છે. આમાં પ્રવૃત્તિ એ માત્ર ધાર્મિક જ નહીં, સામાજિક રીતે પણ મહત્વપૂર્ણ છે.